નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. ગોંડલમાં 3651થી 4251, જેતપુરમાં 3100થી 4100, બોટાદમાં 3125થી 4050, વાંકાનેરમાં 3600થી 4260, જામજોધપુરમાં 3350થી 4181, જામનગરમાં 2500થી 4100, જુનાગઢમાં 3600થી 3880, પોરબંદરમાં 3700થી 3925, જામખંભાળિયામાં 3500થી 4030, ભેસાણમાં 3796થી 3797, દસાડા પાટડીમાં 3880થી 4171, માંડળમાં 4101થી 4301, ઊંઝામાં 3900થી 4625, ધાનેરામાં 3682થી 4273, થરામાં 3600થી 4001, થરાદમાં 3200થી 4125. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.